તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો તમે બધા મિત્રો આ ચેનલ પર મિત્રો હવે પછીના કઈ ટાઈપના વિડીયો જોવા માંગો છો મિત્રો, તો વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો. કારણ કે મિત્રો તમે બધા વિડીયો જોવો છો ખરા, વિડીયોને લાઈક નથી કરતા કે નથી કોમેન્ટ કરતા કે નથી સબસ્ક્રાઇબ પણ કરતા. કારણ કે મિત્રો આ ચેનલ પર મિત્રો આપણે કોમેડી પણ વિડીયો બનાવે છે, બનાસ નદીના પણ વિડીયો બનાવે છે, દાંતીવાડા ડેમના પણ વિડીયો બનાવે છે અને મિત્રો કાલનો વિડીયો આપણે અયોધ્યા રામ મંદિરનો પણ મિત્રો વિડીયો બનાવે છે અને ગેમિંગનો પણ મિત્રો વિડીયો બનાવે છે. તો તમે બધા મિત્રો ગેમિંગના વિડીયો જોવા માંગો છો તો પણ વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો. અને તમે બધા હવે પછી આ ચેનલ પર મિત્રો તમે કઈ ટાઈપના વિડીયો જોવા માંગો છો તો વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો. કારણ કે મિત્રો તમે બધા વિડીયો જોવો છો ખરા, વિડીયો લાઈક નથી કરતા કે નથી કોમેન્ટ કરતા કે નથી સબસ્ક્રાઇબ પણ કરતા. કારણ કે મિત્રો આપણે બનાસ નદીના ઉપર વિડીયો બનાવ્યા, તમે ઘણો બધો સપોર્ટ કર્યો હતો મિત્રો. અને મિત્રો હવે બનાસ નદીમાં મિત્રો પાણી આવતું નથી, કારણ કે મિત્રો ચોમાસામાં મિત્રો ઉપરવાસમાં મિત્રો સારો વધારે વરસાદ પડે છે ત્યારે દાંતીવાડા ડેમ સંપૂર્ણ ભરાતા મિત્રો બનાસ નદીમાં પાણી છોડવામાં આવે છે મિત્રો. એટલે બનાસ નદીના દાંતીવાડા ડેમના મિત્રો આપણે વિડીયો તો બનાવીશું ચોમાસામાં મિત્રો, પણ હવે ઉનાળાની શિયાળા મિત્રો તમે કઈ ટાઈપના વિડીયો જોવા માંગો છો મિત્રો, તો વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો. તો મિત્રો આજના વિડીયોમાં આટલું હતું મિત્રો. તો મિત્રો જય માતાજી.